બધા ખેડૂત મિત્રોને જય માતાજી. આપણે આજે નીકળી ગયા ટ્રેક્ટર લઈને શેરડી ભરવા, જે તમે જોઈ શકો છો. ટ્રેક્ટર પણ સ્ટાર્ટ કરી લીધું અને હાલો હવે આપણે પાછળ લઈએ ધીરે ધીરે, જેમ કે આપણે અંદર મૂકેલું હતું તો ધીરે ધીરે પાછળ આવવા દઈએ. જે ફળિયામાં પણ વરસાદને લીધે ગાળો છે તે ધીરે ધીરે કાઢી લઈએ ને ડેલામાંથી રિવર્સ રિવર્સ કમ્પ્લીટ જવા દઈએ. આ રીતનું જો કે નીકળી જાય, ધીરે ધીરે જવા દઈએ, કેમ કે પાછળ સમઢિયાળા તરફ જતો રસ્તો પણ છે એટલે સાધન પણ આવતા હોય. અને ધીરે ધીરે આ રીતનું જવા દઈએ. જે આપણે દીપકભાઈની વાડીએ જવાનું છે શેરડી ભરવા, એટલે ટ્રેક્ટર કાઢી લઈએ આપણા ડેલામાંથી. આગળ લેવું પડશે કેમ કે સરખો ટર્ન લાગ્યો નથી એ માટે. અને નીકળી ગયા હવે આપણે દીપકભાઈની વાડીએ, જે આપણી આગળ આવેલી છે. તો જવા દઈએ આપણું ટ્રેક્ટર લઈને દીપકભાઈની વાડીએ, કેમ કે વેરાવળ શેરડી નાખવાની. આ રીતનું શેરડીનું કામકાજ હાલે કાપવાનું. આ ભાઈ કાપે જો કાતા વળીએ, જે આ રીતનું છે બધી. ને ભારા પણ પડ્યા, જે શેરડીની પોટી હોય એનાથી જ તે ભારો બાંધી લઈ, જે ચાર ચાર પાંચ પાંચ ફૂટના ટુકડા હોય શેરડીના એ રીતના ભારા બાંધે, સરખા ભારે. ને આ રીતનું કાપવાનું કામકાજ હોય. આ લોકો ટનના હજાર રૂપિયા લે છે. એને આ રીતનું કામકાજ છે દીપકભાઈની વાડીમાં. આ રીતના ભારા અને ટ્રેક્ટરમાં ભરવાનું પણ કામકાજ ચાલે. તમે જોઈ શકો મિત્રો, જો આ રીતનું ભારા બાંધ્યા હોય તે આ રીતના ટ્રેક્ટરમાં દઈ દે, એ સરખા ગોઠવાઈ જાય મિત્રો. એક જણો ટ્રેક્ટરમાં પણ ઊભેલો હોય અને એક બે ત્રણ જણા આવે એટલે દેવામાં સરખું સમૂહ આવે. એ રીતનું કામકાજ છે જે દીપકભાઈનું. તો બધા મિત્રો લાઈક કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં ખેડૂતની મોજ ચેનલને. અને આપણે પૂગી ગયા વેરાવળ, જે દીપકભાઈના શેરડીના ગોડાઉન છે તેમાં નાખવાનું છે. એટલે ટ્રેક્ટર આપણે રિવર્સ કમ્પ્લેટ મારી દીધું અને આ રીતનું તે ઉતારે હવે, જે પકડીને ભારા ના વિખાય તે. દીપકભાઈ પણ અંદર નાખે જાય, જે થપ્પો મારી દે એના ગોડાઉનમાં, જે ઘરનું ગોડાઉન છે તેમાં. આ રીતનું હોય, જોઈ શકો મિત્રો, જે સરખો થપ્પો લાગતો જાય, વાંધો ન આવે. અને તેના પપ્પા પણ લાગત ભારા ઉપાડી અને દેતા જાય દીપકભાઈને. અને તડકો પણ બહુ જ છે એટલે ગરમીનું પ્રમાણ છે. આ રીતનું કટિંગ કરી અને રેકડીમાં રાખે અને સિસોડે લઈ જવાનું. તો બધા મિત્રો લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂતની મોજ ચેનલ.